સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાએ એ નીકળેલા મધ્યપ્રદેશના નવયુવાન રુદ્રા પટેલ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા કટની જિલ્લાથી સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાની શરૂઆત કરી અગિયાર અત્યાર સુધીમાં આશરે રોજનું સિત્તેર થી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી રહ્યો છે કુલ બાવીસ કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી આજની યુવા પેઢી કોઈ શારીરિક પ્રવૃત્તિ દ્વારા સ્વાસ્થ્યની જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહે તેવા સંદેશ સમાજમાં ફેલાવી સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવી સ્વસ્થ ભારતના નિર્માણ માટે કાર્યરત રહેવા અનુરોધ કર્યો ઔપચારિક મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરી રુદ્રા પટેલ આ સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રા સહી સલામત અને સુરક્ષાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે અને મારી સાથે બીજા સાયકલિસ્ટ છે નીલેશભાઈ અને આજે ભરૂચમાં અમે એક રુદ્ર પટેલ કરીને ભાઈ આવ્યા છે જે સ્કેટિંગ થી આખું ભારત ફરી રહ્યા છે રુદ્રભાઈ મધ્યપ્રદેશના કટની જિલ્લાના છે અને આજે આપણા ભરૂચમાં આવ્યા છીએ તો અમે લોકો બધા ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે એમનું સ્વાગત કરીએ છીએ રુદ્ર પટેલ મધ્યપ્રદેશના કટની જિલ્લાથી શરૂઆત કરી અને ભારતના નવ રાજ્યોમાં સ્કેટિંગ દ્વારા પરિભ્રમણ કરી અને આજે ભરૂચ આવી પહોંચ્યા છે આ યાત્રા દરમિયાન તેમણે ઓછામાં ઓછું રોડનું સિત્તેરથી એંસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી અને અત્યાર સુધીમાં વીસથી બાવીસ હજાર કિલોમીટર સ્કેટિંગ પૂરું કર્યું છે અને આજે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતાં અમે તેમનું સ્વાગત કરીએ છીએ અને તેમનો જો આ હેતુ છે સ્કેટિંગનો એ મેઇન આજની યુવા પેઢીને મોબાઈલથી દૂર રહેવા અને શારીરિક